અંકલેશ્વર જીઆઈડીસીમાં મુદ્રા ડેનિમ કંપનીમાં થયેલા બે પોઈન્ટ ઓગણએંસી લાખની ચોરીમાં વોન્ટેડ રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. પેરોલ ફર્લો સ્કોડ દ્વારા ચોક્કસ માહિતીના આધારે રીઢા ચોર મિથિલેશ યાદવને ઝડપી પાડી જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. ગત ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મુદ્રા ડેનિમ કંપનીમાં થયેલ બે પોઈન્ટ ઓગણએંસી લાખની ચોરીનો ભેદ ઉકેલી નાખી ચોરીમાં સંડોવાયેલ ભંગારિયા અને એક ચોરને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ચાર રીઢા ચોરને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે પૈકી ગત અગિયારમી મેના રોજ વધુ એક ચોરને ઝડપી પાડવામાં પોલીસે સફળતા મળી હતી. જો કે આ ચોરીમાં અમિત, મિથિલેશ અને મુરગી નામના વધુ ત્રણ ચોર વોન્ટેડ હતા. ગત રોજ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વોન્ટેડ પૈકી મિથિલેશ બિરેન્દ્ર યાદવ પોતાના લક્ષ્મણનગર સ્થિત ઘર ખાતે આવ્યો છે. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડ દ્વારા તેના ઘરેથી જ મિથિલેશ યાદવને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો.